નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે જરોદ રેફરલ ચોકડી ખાતેથી ગ્રેસ બોક્સની આડમાં બંધ બોડીના કન્ટેનરમાં ભરીને લઈ જવાતો વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે કન્ટેનરના ચાલક અને ક્લીનરની અટકાયત કરી હતી, જ્યારે કુલ રૂપિયા પંચોતેર લાખ બાવન હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને ચોક્કસ માહિતી મળી હતી કે એક બંધ બોડીના કન્ટેનરમાં ગેરકાયદેસર રીતે વિદેશી શરાબનો જથ્થો ભરીને ગોધરાથી હાલોલ તરફથી વડોદરા આવવાનો છે અને હાલોલ ટોલનાકા પાસ કરી દીધેલ હોવાની માહિતી મળી હતી. જે ચોક્કસ માહિતીના આધારે એલસીબીની ટીમે જરોદ રેફરલ ચોકડી ખાતે વોચ ગોઠવી આ કન્ટેનરને ઝડપી પાડ્યું હતું. તેમાંથી બે વ્યક્તિ, ચાલક નામે હસન હસરત રાંગડા ચૌધરી રહે યુપી અને બીજો વ્યક્તિ અબ્દુલ કરીમ ખાન રહે રાજસ્થાન નાઓ જણાઈ આવ્યા હતા. આ કન્ટેનરમાં તલાશી લેતા ખાખી પૂઠાના બોક્સમાં ભરેલ ગ્રેસ બોક્સની આડમાં જુદી જુદી બ્રાન્ડનો વિદેશી શરાબનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સ્થળ ઉપરથી કન્ટેનર, સાડત્રીસ લાખ ઉપરાંતનો વિદેશી શરાબનો જથ્થો, મોબાઈલ ફોન, ગ્રીસ બોક્સ એમ કુલ મળી પંચોતેર લાખ બાવન હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી શરાબનો જથ્થો મોકલનાર અને મંગાવનાર બંને વિરુદ્ધ ગુનો નોંધી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.